તો ગુજરાતમાં હાલ ગરમીનો પ્રકોપ ચાલી રહ્યો છે, ત્યારે ahmedabadમાં ગરમીનો પારો 40થી ઉપર જતા જનતાના હાલ બેહાલ જોવા મળી રહ્યા છે. ત્યારે ahmedabadમાં કાંકરિયા ઝૂમાં પક્ષી અને પ્રાણીઓ માટે વિશેષ સુવિધા ઊભી કરવામાં આવી છે, જ્યાં એનિમલ કીપર સ્ટાફ અને વેટરનિટી ડોક્ટર 24 કલાક પ્રાણીઓ અને પક્ષીઓનું મોનિટરિંગ કરે છે. તો દરેક પ્રાણીઓના શરીરનું તાપમાન અલગ અલગ હોય છે અને તે પ્રમાણે તેનું સંતુલન જાળવી રાખવાનો પ્રયાસ કરવામાં આવે છે. કહી શકાય કે વધતી ગરમીને ધ્યાનમાં લઈને 35થી 40 મોટા ઇન્ડસ્ટ્રીયલ કુલર મૂકવામાં આવ્યા છે, ત્યારે સતત પાણીનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે, જેથી પ્રાણીઓને ઠંડક મળે. સાથે સાથે જ તેમના પાણીમાં ORS અને ઇલેક્ટ્રો પાવડર પણ નાખવામાં આવી રહ્યો છે. આ સાથે જ ગ્રીન નેટ પણ લગાવવામાં આવી છે, જેથી સૂરજના તીક્ષ્ણ કિરણોથી રક્ષણ મળે. તો કાંકરિયા પ્રાણી સંગ્રહાલયમાં 2000થી વધુ પક્ષીઓ અને પ્રાણીઓ છે, જ્યાં પ્રાણી સંગ્રહાલયની અંદર મોટા પ્રમાણમાં વૃક્ષો હોવાથી થોડા અંશે ગરમીથી રાહત તો ચોક્કસ મળે જ છે, પરંતુ જ્યાં તડકાનું પ્રમાણ જોવા મળે છે ત્યાં ગ્રીન નેટ પણ લગાવવામાં આવી છે, જેથી ન માત્ર પાણીનો પણ મુલાકાતીઓએ પણ ગરમીથી રાહત મળે, તેમજ પ્રાણીઓ તેમજ પક્ષીઓ અને ડિહાઇડ્રેશનનો શિકાર ન બને અને તેમના શરીરમાં યોગ્ય તાપમાન જળવાઈ રહે તે ખૂબ જ જરૂરી હોય છે.
જી મિત્રો, હાલમાં કાંકરિયા આપણે ઊભા છીએ. તમે જોઈ શકો છો, એકદમ ખાલી દ્રશ્ય લાગે છે. માત્ર કોઈક ગણેલા વીણેલા અત્યારે આપણે જોઈ છીએ થોડા ઘણા અહીંયા પ્રવાસીઓ છે એ જોવા મળે છે, જ્યારે કાંકરિયામાં લોકો અઢળક જોવા મળતા હોય છે. પરંતુ આ એક કારણ છે ગરમી. ગરમી છેલ્લા 5 દિવસથી ખૂબ જ વધી છે. ahmedabadમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે અત્યારે કામ સિવાય કોઈને બહાર ના આવવું. તમે જોઈ શકો છો, છેલ્લા ઘણા દિવસોથી ઝાડા ઉલટીના ખૂબ જ કેસ આવી રહ્યા છે. ત્યારે આપણે હાલમાં ahmedabadના કાંકરિયા ખાતે ઊભા છીએ. કાંકરિયામાં એક પહેલ કરવામાં આવી છે, આયોજન કરવામાં આવ્યું છે, સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે પશુ પક્ષીઓ માટે, પ્રાણીઓ માટે. તમે જોઈ શકો છો, મારી પાછળ અત્યારે હાલમાં સિંહણનું જે પાંજરું છે, સિંહણના પાંજરા પાસે કુલર મૂકવામાં આવ્યું છે. તેની આગળ જેટલા બી પાંજરા છે દરેક પ્રાણીઓ માટે અલગ અલગ કુલર મૂકવામાં આવ્યું છે અને વ્યવસ્થા કરવામાં આવી છે. સાથે સાથે નીચે જે પાઇપ તમે જોઈ શકો છો, આ પાઇપ સમયાંતરે દરેક પ્રાણીઓને પાણી પૂરું પાડવા માટેની આ પાઇપ મૂકવામાં આવી છે. તેમને સમયાંતરે પાણી આપવામાં આવે છે. અત્યારે હાલમાં જ્યાં કાળઝાળ ગરમી પડી રહી છે, જ્યારે માણસ પોતે ઊભો નથી રહી શકતો, માણસ બોલી નથી શકતો તેવી અત્યારે હાલમાં ગરમી છે, ત્યારે મૂંગા પ્રાણીઓનું કોણ સાંભળશે? ત્યારે અત્યારે કાંકરિયા દ્વારા જે આ પહેલ કરવામાં આવી છે, ખૂબ જ સરસ પહેલ કરવામાં આવી છે. પશુઓ માટેની પહેલ કરવામાં આવી છે, આયોજન કરવામાં આવ્યું છે. માત્ર કુલર જ નહીં, પરંતુ સાથે સાથે ગ્રીન નેટ અને પાણી, દરેક એવી વસ્તુનું આયોજન કરવામાં આવ્યું છે, જેના કારણે આવી જે કાળઝાળ ગરમી છે તેના લીધે પ્રાણીઓ પર કોઈ પણ જાતની આડઅસર ના પડે. જ્યારે માણસો અત્યારે બીમાર પડી જાય છે ત્યારે આ તો મૂંગા પ્રાણીઓ છે. કાંકરિયા દ્વારા જે આ પહેલ છે તેને સલામ કરવી જોઈએ. Mihir Solanki, Bulletin India, Ahmedabad.
કાળઝાળ ગરમી વચ્ચે જ્યારે માણસ માણસાઈ ભૂલી ગયો છે ત્યારે અત્યારે હાલમાં કાંકરિયા ખાતે આપણે આવી પહોંચ્યા હતા. તમે જોઈ શકો છો કઈ રીતે અત્યારે પ્રાણીઓ માટે કાંકરિયામાં કુલરની વ્યવસ્થા કરવામાં આવી છે. તેની સાથે સાથે ઉપર નેટ લગાડવામાં આવ્યું છે અને દરરોજ ટાઈમસર અહીંયા પાણી છાંટવામાં આવે છે, પાણી આપવામાં આવે છે, જેના કારણે અત્યારે કોઈ પણ જાતનું પ્રાણીઓને તકલીફ ના ભોગવવી પડે. અત્યારે ahmedabadની વાત કરીએ તો 46થી 47 ડિગ્રી પારો પહોંચી ચૂક્યો છે. ahmedabadમાં અત્યારે લોકોને ખૂબ જ ગરમીનો સામનો કરવો પડી રહ્યો છે. લોકો અત્યારે બહાર નીકળવાનું ટાળતા હોય છે, કામ સિવાય લોકો બહાર નથી નીકળતા. હાલમાં પણ તમે જોઈ શકો છો કાંકરિયાની અંદર અત્યારે પ્રાણી સંગ્રહાલયમાં ખૂબ જ ઓછી સંખ્યા જોવા મળે છે. તેનું એકમાત્ર કારણ આપણે ગણી શકીએ કે ગરમી. ગરમીના લીધે અત્યારે લોકો બહાર નથી નીકળતા. લોકો ફરવાલાયક સ્થળોમાં પણ અત્યારે વધારે જવાનું ટાળે છે. તેનું માત્ર ને માત્ર ગરમી એક કારણ છે. ત્યારે કાંકરિયાની આજે એક પહેલ છે, એક આયોજન કરેલું છે, તે ખૂબ જ સરસ આયોજન કર્યું છે. પશુ પક્ષીઓ જે મૂંગા મૂંગા પ્રાણીઓ છે, જે મૂંગા પક્ષીઓ છે, જે બોલી નથી શકતા, પરંતુ તેમને પણ આ વાતાવરણને, આ ગરમીને સહન કરવી પડે છે. ત્યારે કાંકરિયા દ્વારા ahmedabadમાં જે પહેલ કરવામાં આવી છે, આ સમગ્ર જે આયોજન કરવામાં આવ્યું છે તે ખૂબ જ સરસ કરવામાં આવ્યું છે. પ્રાણીઓ માટે જે તમે મારી પાછળ જોઈ શકો છો કુલરનું જે આયોજન કર્યું છે, સાથે સાથે ઉપર ગ્રીન નેટ પણ લગાડ્યું છે અને સમય સમય દર સમયે નીચે પાઇપ પણ છે. આ પાઇપથી જ્યારે પણ સમય હોય તે યોગ્ય સમયે, ચોક્કસ સમયે પાણી છાંટવામાં આવે છે, પાણી આપવામાં આવે છે. તેના કારણે પ્રાણીઓને કોઈ પણ જાતની તકલીફ ના પડે. Mihir Solanki, Bulletin India, Ahmedabad.